અત્યારે આપણે એસિડિટી વર્ડ વારંવાર સાંભળતા હોઈએ છીએ, તો આ એસિડિટી એટલે શું? Myself Doctor Pooja Doshi from Amrutalaykendra, Rajkot. Acidity એટલે વારંવાર વધુ પડતા ખાટા કે તીખા ઓડકારો આવવા, ગળામાં, છાતીમાં કે પેટમાં બળતરા થવી, માથાનો દુખાવો થવો અને છેલ્લે ત્યાં સુધી કે હાથ પગમાં પણ તેના લીધે બળતરાઓ થવી. તેના કારણો શું છે? તેના કારણોમાં વારંવાર વધુ પડતો તેલી, મસાલેદાર, તીખો કે ખાટો અને ખારા ખોરાકનું વધારે પડતું સેવન કરવું, જમવા ઉપર જમવું, વિરોધી આહારનું ભોજન કે સેવન કરવું અને અજીર્ણ કે કબજિયાતમાં જમવું. તેનાથી બચવા માટે શું કરવું જોઈએ? તો જે આ ઉપરના કારણો છે તેનું સેવન ન કરવું જોઈએ. એ ઉપરાંત ચા અને કોફી લેવાનું ટાળવું અથવા તો ઓછું કરવું, મેંદાવાળો ખોરાક વધારે પડતો ન લેવો અને સોફ્ટ ડ્રિંક્સ કે ઠંડા પીણા પણ ન લેવા જોઈએ. એ ઉપરાંત જમીને તરત સૂવાનું પણ ટાળવું જોઈએ. આ ઉપરાંત આપણે ઘરે તેના માટે બચવા માટે શું ઉપાયો કરી શકીએ? તો તેમાં વરિયાળી, સાકર અને ધાણાનું પાણી દિવસમાં વારંવાર બેથી ત્રણ વખત લઈ શકાય છે. તે ઉપરાંત ગુલકંદનું સેવન કરવું, આમળા અને એલોવેરા જ્યુસનું પણ સેવન કરવું અને જેઠીમધનું પણ સેવન કરવું જોઈએ. આ ઉપરાંત એસિડિટીથી બચવા માટે દેશી ગાયના ઘીનું પણ સેવન કરવું જોઈએ.